નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજમાં એરપોર્ટ રોડ હિલગાર્ડન પાસે રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી. સ્કોર્પિયો ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા યુવાનનું મોત થયું. છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક કામગીરી નબળી હોવાના બનાવો બની રહ્યા છે. ગત રાત્રે હિલ ગાર્ડન બાજુથી ફિલ્મી ઢબે બેફામ સ્પીડમાં આવી રહેલી જીપ કારે મોપેડ ચાલકને જોરદાર ઝટકો માર્યો હતો. ટક્કર મારી દેતા આશાસ્પદ યુવાનનું સારવાર પૂર્વે જ મોત નીપજ્યું હતું. અંગે પ્રાપ્ત વિગતો પ્રમાણે ગત રાત્રે 12:45 વાગે સર્જાયેલા અકસ્માતમાં મહાવીરનગરના 35 વર્ષીય મનોજગીરી ચમનગીરી ગોસાઈનું અકસ્માતમાં ગંભીર ઇજાઓ થવાથી તત્કાળ પ્રાણ ઉડી ગયા હતા. હોટલ પ્રિન્સ રેસિડેન્સી સામેના રિંગ રોડ ઉપરના મોલ પાસે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોપેડને ઉલાળ્યા પછી બેકાબુ જીપ કારે ડિવાઈડર વચ્ચેના હોર્ડિંગ અને લીમડાના વૃક્ષને ઉખેડીને ધરાશયી કર્યા હતા. તે પછી યુટર્ન લઈને રોંગ સાઈડમાં વાહન આવી ગયું હતું. મોડી રાત્રે 12:45 વાગે બનેલા બનાવમાં અકસ્માતમાં ઇજાગ્રસ્ત બનેલા મનોજગીરી ગુસાઈને સારવાર માટે ખાનગી હોસ્પિટલ, ત્યાંથી જીકે જનરલ હોસ્પિટલ લઈ જવાયા હતા, પરંતુ સારવાર પૂર્વે દમ તોડી દીધો હતો. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.